તંદુરસ્ત જીવનની ચાવી લઈને ફરી એકવાર અમે હાજર છીએ. Sarva Griha Arogyam ચેનલમાં તમારા સ્વાસ્થ્યના સાથી તરીકે આપનું સ્વાગત છે. શિયાળામાં આ લીલા પાંદડાવાળા શાકભાજી ખાશો તો સ્વસ્થ રહેશો. મિત્રો, શિયાળામાં ઠંડી અને સૂકું વાતાવરણ શરીરને નબળું બનાવી શકે છે, પરંતુ કુદરતે આપણને સ્વસ્થ રાખવા માટે લીલા પાંદડાવાળા શાકભાજી આપ્યા છે. આ વિડિયોમાં આપણે જાણશું કે લીલા પાંદડાવાળા શાકભાજી શિયાળામાં કેમ જરૂરી છે અને તે શરીરને કેવી રીતે ફિટ રાખે છે. લીલા પાંદડાવાળા શાકભાજીના ફાયદા. શિયાળામાં શરીરને ગરમ અને સ્વસ્થ રાખવા માટે લીલા પાંદડાવાળા શાકભાજી ખૂબ ઉપયોગી છે. તેમાં vitamin C, calcium, antioxidant, beta carotene અને વિટામિન K જેવા પોષક તત્વો હોય છે. તેના સેવનથી રોગપ્રતિકારક શક્તિ વધે છે, શરીરમાં સોજા ઓછા થાય છે, ત્વચા અને હાડકાં સ્વસ્થ રહે છે. પહેલું છે collard greens. Collard greens fibre, calcium અને વિટામિનથી ભરપૂર છે. તે હાડકાં મજબૂત કરે છે, હૃદયને સ્વસ્થ રાખે છે, પાચનતંત્ર સુધારે છે. બીજું છે મેથીના પાન. મેથીના પાનમાં વિટામિન એ, સી અને કે સાથે ડાયટરી ફાઇબર ભરપૂર હોય છે. તે બ્લડ શુગર કંટ્રોલ કરે છે, પાચન સુધારે છે, શરીરને મજબૂત બનાવે છે. ત્રીજું છે પાલક. પાલક એ આયર્ન અને વિટામિન્સનો ખજાનો છે. તે લોહીની કમી દૂર કરે છે, આંખોનું તેજ વધારે છે, મગજને સક્રિય રાખવામાં મદદ કરે છે. ચોથું છે મૂળાની ભાજી. ઘણીવાર આપણે મૂળા ખાઈને તેના પાન ફેંકી દેતા હોઈએ છીએ, પણ તે ખૂબ જ પૌષ્ટિક છે. તે શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢે છે, પાચન શક્તિ તેજ કરે છે, શિયાળામાં થતા સાંધાના દુખાવામાં રાહત આપે છે. તો મિત્રો, આજે જ તમારા આહારમાં આ પૌષ્ટિક શાકભાજીઓનો સમાવેશ કરો અને શિયાળામાં સ્વસ્થ અને ફિટ રહો.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલ Sarva Griha Arogyamને સબસ્ક્રાઇબ કરો અને આ જાણકારી તમારા પરિવાર અને મિત્રોમાં જરૂર શેર કરો. ફરી મળશું નવી આરોગ્ય માહિતી સાથે. સ્વસ્થ રહો, આનંદિત રહો.